નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. બોડેલી બજાર સમિતિમાં રજૂઆત કરવા માટે કવાંટ તાલુકાના સિહાદા અને રાયપુર ગામના ખેડૂત આગેવાનો, કપાસ ઉત્પાદકો આવ્યા હતા. તેઓએ સેક્રેટરી ચેરમેનને રજૂઆત કરી છે. હમાલી, કમાલી, દલાલી સહિતની જે બાબતોને લઈને ખેડૂતના પૈસા કાપવામાં આવે છે એ અંગે તેઓએ લેખિત અરજી પણ આપી છે. તેઓ સેક્રેટરી અને ચેરમેનને પણ રૂબરૂ મળ્યા છે. આપણે જે લોકો આવ્યા છે એમાં ગુલાબભાઈ છે અને બીજા કાર્યકર્તા છે. આપણે વાત કરીશું. સાહેબ, તમે શું માર્કેટ સમિતિમાં રજૂઆત કરીને તમારો શું પ્રશ્ન છે?
અમે અમારા ખેડૂતોને અહીંયા થતો એનો બોડેલી બજાર સમિતિમાં રજૂઆત કરવા માટે આવેલા ત્યારે અમને ઓફિસમાં ચેરમેન નહીં હતા, વાઇસ ચેરમેન અને સેક્રેટરી સેક્રેટરી ચેરમેન એ મળ્યા હતા.
સેક્રેટરી
યા એમને અમે રજૂઆત કરી કે હાંડોદમાં કપાસ લઈ જાય તો વટો પ્રથા નહીં કાપતા અને હવે બોડેલીમાં જ કેમ? અને બોડેલી અને હાંડોદ, સંખેડા અને કવાંટ અને એ બધું છોટાઉદેપુર જિલ્લામાં જ આવે છે. એમ કરતાં અમે રજૂઆત કરી તે અહીંયા લોકો અમને એવું કીધું કે અમારે તમારે ચેક લેવું પડે તો તમારો વટો નહીં કપાય. અમે રોકડા પૈસા બેંક પાસેથી લાવીએ તો અમે તમને પૈસા વટાવ નહીં કાપીએ એવું કહે છે. તો અમારે કેવું છે કે તો ઓલ ગુજરાતમાં એકી પરિપત્ર બહાર પડેલો હોય ને તો બોડેલીને થોડો અલગ પડ્યો હોય કે ચેક આપે તો રોકડા આપે તો વટા કાપા અને ચેક આપે તો નહીં આવતું, તો બીજા જીનમાં નહીં કાપતા અને આ જીનમાં કાપે છે. એટલા એમના માટે અમે એટલા માટે અહીંયા રજૂઆત કરવા માટે આવેલા અને અમે લેખિતમાં જાણ કરી છે કે આ વટાવ પ્રથા અને કડદા પ્રથા બંધ થવું જોઈએ એવી અમે રજૂઆત કરી. તે અમને અહીંયા આશ્વાસન આશ્વાસન આપ્યું કે અમે ખેડૂતો જોડે છે એવું કીધું, પણ હજુ અમને વિશ્વાસ નહીં આવતો કે વટાવ પ્રથા કાપવાનું ચાલુ રહેશે. એટલે આ વટાવ કપા વટાવ કપાતો બંધ થવું જોઈએ એવી અમારી માંગ છે.
શું નામ તમારું?
રાઠવા ગુલાબસિંહભાઈ મનસિંહભાઈ, મારું ગામ સિહાદા, કવાંટ તાલુકો.
શું કહેશો સાહેબ તમે?
અમે બોડેલી એપીએમસી માર્કેટમાં રજૂઆત કરવા આવ્યા કે અમારે કડદો અને વટા પ્રથા એ બંધ થવું જોઈએ અને ચેરમેન સાહેબને મળ્યા તે ચેરમેન સાહેબ એવું કીધું કે વટો અને કડદો પ્રથા બંધ છે અને અમે ખેડૂત હાથે છે. તો અમે અમારા ખેડૂતને છોટાઉદેપુર જિલ્લો અને કવાંટ તાલુકાના ખેડૂતને એવું કહીએ કે ચેરમેન સાહેબ એવું કીધું કે વટાવ પ્રથા બંધ છે અને કડદો પણ બંધ છે, એટલે જે તે ખેડૂત માર્કેટમાં કપાસ વેચવા આવે એટલે વેચીને જે કોઈક વેપારી વટો કાપે તો અમને રૂબરૂ મળજો એમ, એટલે વટા પ્રથા બંધ છે એવું અમને અહીંયા બાહેધરી બોલી થકી આપી. પણ હજુ અમને વિશ્વાસ બહતો નહીં કે કદાચ આવ્યા શું કરે તે, એટલે બંધ થવું જોઈએ એ અમારી માંગ છે.
પણ એમણે આ માર્કેટ સમિતિ છે, બંધારણીય સંસ્થા છે, એના બંધારણીય વડાઓ જ્યારે તમને આશ્વાસન આપે તો વિશ્વાસ કેમ નહીં રહે?
ના, પણ તે વેપારી હવે શું કરે, આમના પરથી એમને બંધ તો કરવું જ જોઈએ, કેમ કે ઉપર સરકારનો પરિપત્ર નથી કે વટાવ કાપી શકે એવું.
એટલે બંધ થવું જોઈએ અને તમારે ખેડૂતને જાગવું પડશે એવું ચેરમેન સાહેબ કીધું કે વટાવ કાપે એટલે અમને તમે ઓફિસમાં મળો, વટાવ પ્રથા નથી એવું કીધું અને કડદો પ્રથા પણ નથી એમ એવી રજૂઆત કરી.
બરાબર બરાબર. શું નામ તમારું?
કેલજીભાઈ રાયપુર.
કયું ગામ? નીલજીભાઈ
કેલજી
રાઠવા.
રાઠવા.
આ રાયપુરના આપણા કાર્યકર્તા આદિવાસી અને કપાસ ઉત્પાદકોની સમસ્યાઓ અને જે ડુંગર વિસ્તારમાં આ બધા વિસ્તાર આવેલા છે કવાંટ તાલુકાના, જ્યાં નપાણિયા વિસ્તારો છે, જ્યાં પાણીના સોર્સિસ નથી, એ જગ્યા પર લોકો પાણી જે છે વરસાદી પાણીથી ખેતી કરતા હોય છે. કેટલીક જગ્યા પર કૂવા બોરથી પાણી ખરીદ કરવામાં આવતું હોય છે સિંચાઈ માટે, અને જ્યારે લખલૂટ ખર્ચ કરીને ઉત્પાદ મેળવે એટલે સ્વાભાવિક છે એમના ઉત્પાદને જ્યારે વેચવા જાય માર્કેટિંગમાં માર્કેટમાં માર્કેટિંગ માટે જાય ત્યારે એમને સમસ્યા ઉદ્ભવે. એમનો અધિકાર છે રજૂઆત કરવાનો. એમણે આજે રજૂઆત કરી છે અને એમની જે રજૂઆત છે અમને કીધું, અમે અહીંયા મોડાસર ચોકડી પર હતા તે દરમિયાનમાં તેઓ અમને મળ્યા. એમને એમણે કીધું અમારે જે ફરિયાદ છે, રજૂઆત છે, અમે રજૂઆત કરી છે અને અમારે પ્રેઝન્ટેશન કરવું છે બોયલાઈ પર. Thank you.